નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં ને? દર્શક મિત્રો, આપણે વાત કરીએ હવે અલ્પા પટેલની. મિત્ર, અલ્પા પટેલ છે તે ગુજરાતના લોક કલાકાર એવા લોક ગાયક કલાકાર તરીકે ખૂબ જ જાણીતા અને ખૂબ સારા ગીત ગાય એના તેમને પોતાના લગ્નની અંદર રાસ લઈ રહ્યા હતા. અત્યારે તેઓ સોશિયલ મીડિયાની અંદર વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એટલે મિત્ર, તેને રાસ લઈ રહ્યા હતા ત્યારે શું તો બન્યું હતું તે હમણાં આગળ વિડીયોની અંદર તમને બતાવવાનું છે. તમે તે પહેલા આખો વીડિયો જોવો તો તમને ખબર પડી જાય છે કે રાસ લેતા લેતા કાંઈક થઈ રહ્યું હતું અને તે હમણાં વીડિયો તમને બતાવવાનો છે. તેથી મિત્ર, તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અલ્પા પટેલ અને તેમના પતિને બંનેને તમે વિડીયોની અંદર જોવો તો તમને પણ ખૂબ મોજ પડી જાય. પેલા વીડિયો જોવો.